ગઢડા સર્વોપરી ગૌશાળામાં પવિત્ર ધનુરમાસના પ્રારંભે એક માસ સુધી ધાર્મિક કાર્યક્રમો યોજાશે ગઢડામાં હરિપર રોડ પર પ્રસિદ્ધ એવી સર્વોપરી ગૌશાળામાં અવારનવાર ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો થતા રહે છે ત્યારે આજ રોજ વડતાલ ગાદીના વિદ્યમાન પૂજ્ય ધોરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી શ્રી તથા ભાવિ આચાર્ય પૂજ્ય એકસો આઠ શ્રી નાગેન્દ્ર પ્રસાદજી શ્રીની આજ્ઞાના આશીર્વાદથી પવિત્ર ધનુર્માસના પ્રારંભથી સમગ્ર માસ દરમિયાન શ્રી સ્વામિનારાયણ મહામંત્રનો હોમાત્મક યજ્ઞ થશે તેમજ અગિયાર હજાર હનુમાન ચાલીસ અનુષ્ઠાન તથા ગણપતિજીના અથર્વ શીષ અનુષ્ઠાન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાશે આજ રોજ પવિત્ર ધનુર્માસના પ્રારંભે શિવજીને પ્રિય એવું આદ્ર નક્ષત્ર હોવાથી અગિયાર વિદ્વાનો ભૂદેવો દ્વારા મહાલઘુયુદ્ધનું આયોજન કરવામાં આવશે જેમાં સમગ્ર માસ દરમિયાન સર્વે ધર્મકુળો આશ્રિત સંતો પાર્ષેદો તથા હરિભક્તો દર્શનનો લાભ લેશે તેવું અહીંના સંચાલક ગુજરાત રાજ્ય ગૌરક્ષક કમાન્ડો પ્રમુખ અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશનના પ્રદેશ પ્રભારી પાર્ષદ સંજય ભગત દ્વારા જણાવવામાં આવ્યું હતું પરિચય મારું નામ સંજય ભગત છે ગરડા ગોપીનાથજી દેવ મંદિરમાં રહું છું અને ગુજરાત પ્રદેશ પ્રમુખ છું ગૌરક્ષક સુરક્ષા કમાન્ડો ફોર્સમાં આજે ગઢડા ગૌશાળા ખાતે એક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે જણાવો છો આજે પવિત્ર આદ્રા નક્ષત્ર હોય શિવ પ્રિય આજના દિવસે એવું કહેવાય છે કે શિવજીની પૂજાનો પહેલો દિવસ શિવલિંગની પૂજા બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને કરી હતી તો આદ્રા નક્ષત્રના શુભ દિવસે અગિયાર બ્રાહ્મણો દ્વારા શિવલિંગની આજે પૂજા ગૌશાળામાં પણ થાય છે અને બપોર પછી અગિયાર બ્રાહ્મણ દ્વારા લઘુરુદ્ર શિવ મંદિરમાં પણ બહુ મોટા પાયે થશે અને આજે ધનુર્માસ ચાલુ થતો હોય ધનુર્માસ એટલે કે ભગવાન કૃષ્ણ પ્રમાત્મા સાદીપની ઋષિના આશ્રમમાં ભણવા જવાનો દિવસ એટલે ધનુર્માસ આમાં લગ્ન આદિત જે કર્મ હોય એ અત્યારે ધનુર્માસ થતા ન હોય તો બ્રાહ્મણો અત્યારે અમારા થોડા ફ્રી હોય તો ધનુર્માસમાં આજથી સર્વોપરી ગૌશાળામાં સ્વામિનારાયણ મહામંત્ર એક મહિના સુધી

એમની કૃપા અને એમની આજ્ઞાથી સર્વોપરી ગૌશાળામાં યજ્ઞો ચાલુ રહેતા હોય છે એમાં આજે શિવજીની મહાપૂજા થવાની છે જય સ્વામિનારાયણ